આજે માનનીય અમારા રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ, ધારાસભ્ય શ્રી, વર્કિંગ પ્રેસિડેન્ટ ચૈતરભાઈ, મનોજભાઈ સહિત અમારા તમામ પ્રદેશના હોદ્દેદારો દક્ષિણ અને આદિવાસી પટ્ટાની મિશન વિસ્તાર અંતર્ગત અમે આજથી ફરીથી મિટિંગો ચાલુ કરી છે. આગામી 4 દિવસમાં 9-10 જેટલા જિલ્લાઓમાં અમે મિશન વિસ્તાર અંતર્ગત પ્રદેશની ટીમ જિલ્લામાં આવે છે, જિલ્લાની ટીમ તાલુકામાં જશે અને તાલુકાની ટીમ છે ગામડામાં જશે, એમ શહેરની ટીમ વોર્ડમાં જશે. સાથે સાથે આગામી જે ચૂંટણીઓ સ્થાનિક સ્વરાજ્યની આવે છે એમાં ઉમેદવારો પસંદગી જે લડવા માંગે છે એમને કઈ રીતે કામગીરી કરવી, એમણે અત્યારથી જ લોક પ્રશ્નો ઉઠાવવા માટે શું શું તૈયારીઓ કરવી અને પાર્ટી કઈ રીતે એમને મદદ કરશે સહિતની મુદ્દા ઉપર આજે વિસ્તરણ સાથે ચર્ચા થઈ છે. આગામી સમયમાં aam admi parti જ ગુજરાતનું ભવિષ્ય છે. સ્વાભાવિક છે કે હવે ભાજપ છે એને 2.5-3 વર્ષ બાકી રહ્યા છે છેલ્લા. આખા ભારતમાંથી લગભગ ભાજપ હવે નહીં રહે. એટલા માટે નહીં રહે કે સ્વાભાવિક છે કે ગુજરાતમાં એક જ નામ ઉપર ભાજપ ચૂંટણી લડતું, નરેન્દ્રભાઈ. નરેન્દ્રભાઈના નામને જ ભાજપ અને આરએસએસ આગળ નથી કરવાનું. એટલે સ્વાભાવિક છે કે હવે આગામી ચૂંટણીઓમાં ઇન્ડિયા ગઠબંધન આગળ વધવાનું છે અને એના ભાગરૂપે aam admi parti અને એના કાર્યકર્તાઓ, એક એક સૈનિક અત્યારથી જ આગામી ચૂંટણીઓને લઈને સંગઠનની વિસ્તાર તૈયારી કરી લીધું છે. અમે આ મિશન વિસ્તાર એક વર્ષ સુધી ચાલશે અને એમાં 55,000 બૂથો પર 1થી 5 વ્યક્તિઓની નિયુક્તિઓ કરવામાં આવશે. ત્યારબાદ 2026થી અમે પેજ પરિવાર પ્રમુખની નિયુક્તિઓ શરૂ કરીશું.
આપે ઇન્ડી ગઠબંધન હોવા છતાં કોંગ્રેસ પર આજે ચાપકા બહુ માર્યા, શું કારણ? ગઠબંધન તોડવાનું?
નહીં, ઇન્ડિયા ગઠબંધનને લઈને કોંગ્રેસ ઉપર કોઈ ચાબખા માર્યા નથી. એકચ્યુઅલી ઇન્ડિયા ગઠબંધન અમારો કેન્દ્રમાં છે જ અને આગામી ચૂંટણીઓ માટે અમારું જે શીર્ષ નેતૃત્વ નક્કી કરશે એ પ્રમાણે કરીશું. અમારું ખાલી એટલું હતું કે aam admi party નું ભવિષ્ય કેમ ઉજળું છે એને લઈને ચર્ચા, ખુલ્લા દિલથી ચર્ચા થઈ છે અને કોઈ ટીકા ટિપ્પણી કોઈ પક્ષને લઈને અમારા ગઠબંધન માટે કોઈ ટીકા ટિપ્પણી કરવામાં આવી નથી.
આજે આપ મહીસાગર ગયા હતા. આ જ ટાઈમે મહીસાગરના આમ આદમી પ્રમુખની ધરપકડ થઈ છે, શું કહેશો?
મહીસાગર જિલ્લા પ્રમુખને ભાજપ દ્વારા લેન્ડ ગ્રેબિંગ હેઠળ એને ડરાવી ધમકાવી અને જેલમાં નાખવાની એક કોશિશ જે કરવામાં આવી છે, એમાં અમારા સ્થાનિક ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા, માનનીય અમારા રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ, અને ગોપાલભાઈ ઘણા સમયથી આ કેસને હેન્ડલ પણ કરી રહ્યા છે, જે લીગલ હેડ તરીકે પણ. એટલે સ્વાભાવિક છે કે ભાજપ છે આમ આદમી પાર્ટીથી ડરી ગયું છે. ભાજપને લેન્ડ ગ્રેબિંગના, હું ગુજરાતની જનતાને વિનંતી કરું છું, આ ફોલી ખાશે અને જેટલી બને એટલી લાત મારીને કાઢો. આ ભાજપ ઉપર વિશ્વાસ કરવા જેવું નથી. કાળા ચોર ઉપર વિશ્વાસ કરજો, પણ ભાજપ ઉપર વિશ્વાસ ન કરતા.
સાહેબ, આપણે એક તમે ભાષણમાં બોલ્યા છો કે ભાજપ જ ભ્રષ્ટાચાર કરે છે. આપણા એક કાર્યકર્તા કોન્ટ્રાક્ટર તરીકે પશ્ચિમ વિસ્તારમાં લાખો રૂપિયાના રોડ બનાવ્યા છે અને એક જ વર્ષમાં એ રોડ ટકલાથી થઈ ગયા. શું કહેશો આપ?
ભાજપ છે એ ભ્રષ્ટાચારની નદી છે, દરિયો છે અને એમણે 30-30 વર્ષથી આ ધંધો જ લૂંટનો કર્યો છે. એમણે સ્કૂલો રહેવા નથી દીધી, એમણે હોસ્પિટલો રહેવા નથી દીધી, એમણે ગૌચરો રહેવા નથી દીધી, એમણે જમીનો રહેવા નથી દીધી અને ચંદ ઉદ્યોગપતિઓને પધરાવવાનો ભાજપે જે કારસો કર્યો છે, આગામી સમયમાં ભાજપ એટલા માટે ભાજપવાળા છે બચી જાય છે કે દર વખતે એમની સરકાર આવે છે. ગુજરાતની જનતાને વિનંતી કરું છું, એકવાર સરકાર બદલો તો તમામ ભાજપવાળા છે એ જેલના સળિયા પાછળ હશે. બીજું મારે આજે કહેવું છે કે ફરીથી તમે જ્ઞાન સહાયક મામલે અમારા માનનીય વર્કિંગ પ્રેસિડેન્ટ અને ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા, યુવરાજસિંહની આગેવાનીમાં દાંડીથી લઈ અને મેં યાત્રા કાઢી હતી, આપને ખબર હશે. 15 દિવસ સુધી તમામ જિલ્લાઓમાં જ્ઞાન સહાયકો સાથે યાત્રાઓ કાઢી હતી કાયમી શિક્ષકોની ભરતી કરવા માટે. પરંતુ ભ્રષ્ટ ભાજપ એ પોતે બધું પ્રાઇવેટીકરણ કરી લેશે અને મંત્રીઓ પાછા સરકારી રહેશે, એમ આખો ખેલ આદર્યો છે. કાયમી શિક્ષકોની ભરતી નથી કરીને ફરીથી આજે જ્યારે વચ્ચે આંદોલન સહાયકો, જ્ઞાન સહાયકો, વિદ્યા સહાયકો ઉમેદવારો કર્યું ત્યારે એમણે ખાતરી આપી હતી કે ભાઈ કાયમી શિક્ષકોની ભરતી કરીશું. આજે ફરીથી જ્ઞાન સહાયકોની જાહેરાત આપી છે. હું ભ્રષ્ટ ભાજપના નેતાઓને કહેવા માંગુ છું કે જો આ જાહેરાતો હવે પાછી નહીં ખેંચો અને કાયમી શિક્ષકોની જો ભરતી નહીં કરો તો આગામી સમયમાં વિધાનસભામાં પણ આ મુદ્દો ઉઠાવવામાં આવશે, રોડ ઉપર પણ ઉઠાવવામાં આવશે અને તમામ જ્ઞાન સહાયકોને જે પરિવારો છે 80,000, એ પરિવારોને સાથે લઈ અને આગામી સમયમાં વિધાનસભા કૂચ પણ aam admi parti કરશે.
સાહેબ, મારો પ્રશ્ન એવો છે કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા જે છે તે કોન્ટ્રાક્ટર તરીકે રોડ બનાવેલો અને એ રોડ એક વર્ષ પહેલા પાછો તૂટી ગયો છે, એના માટે આપ શું કહેશો?
તો એના માટે એક વર્ષ પહેલા બનાવેલો રોડ તૂટી ગયો હોય તો સરકાર ભાજપની છે, ગૃહમંત્રી ભાજપના છે, ચીફ ઓફિસર ભાજપે નિયુક્ત કર્યા છે, ક્વોલિટી કંટ્રોલ ડિપાર્ટમેન્ટ ભાજપમાં અંડરમાં છે. રાહ કોની જુએ છે? કોનું મુહૂર્ત કઢાવવાનું છે અને કોની પરમિશન લેવાની છે? પગલાં લો, જેલમાં ભરી દો. અમારે શું કરવાનું છે? આમ આદમી પાર્ટીએ આવડી મોટી ભાજપની સરકાર નિષ્ફળ ગઈ, એમાં તો ફેલ ગયા. એ તો આવડી મોટી ભાજપની સરકાર એક કોન્ટ્રાક્ટર ઉપર પગલાં ન લઈ શકતા હોય તો ઘરે બેસી જવું જોઈએ, રાજીનામું આપી દેવું જોઈએ ગૃહમંત્રીએ. એમાં શું aam admi parti શું કરી શકશે?